સુરેન્દ્રનગર ખાતે તારીખ 27, 28 અને 29 ડિસેમ્બર એમ 3 દિવસ global zalawad mega expo 2024 યોજાનાર છે. આ એક્સ્પોના અનુસંધાનમાં જોરદાર ઝાલાવાડ સમૃદ્ધ ઝાલાવાડ થીમ ઉપર વિદ્યાર્થીઓ માટે ક્વિઝ compitition યોજાઈ હતી. સુરેન્દ્રનગરની જાણીતી શિક્ષણ સંસ્થા એસપી સ્કૂલ ખાતે યોજાયેલી જિલ્લા કક્ષાની ક્વિઝ કોમ્પિટિશનમાં વિવિધ કેટેગરીના સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજેતાઓને સર્ટિફિકેટ તથા ઇનામ, શિલ્ડ આપી પ્રોત્સાહિત કરાયા હતા.
આજે સુરેન્દ્રનગર સરદાર પટેલ વિદ્યાલય ખાતે જોરદાર ઝાલાવાડ સમૃદ્ધ ઝાલાવાડની ક્વિઝ કોમ્પિટિશનનું જે જિલ્લા કક્ષાનું આયોજન છે, તેની જે છે 10થી 12 exam છે જિલ્લા કક્ષાની ફાઇનલ exam, એની અંદર ઓપન કેટેગરીની અંદર 160 કેન્ડિડેટ અને તાલુકા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરેલા જે છે 80 વિદ્યાર્થીઓ exam દેવા માટે આવેલ છે. આ જોરદાર ઝાલાવાડ સમૃદ્ધ ઝાલાવાડ ક્વિઝ કોમ્પિટિશનની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષણ સાથે સંકળાયેલા તમામ લોકોએ ખૂબ સહયોગ કર્યો છે. આજે આ exam છે એમાં તાલુકા કક્ષાએ જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિદ્યાર્થીઓ આવેલા છે, એવા 85 વિદ્યાર્થીઓને શિલ્ડ, સર્ટિફિકેટ અને એક સરસ સ્ટીલની વોટર બેગ આપી અને સન્માનિત કરવાના છે. અને અત્યારે જે જિલ્લા કક્ષાની exam ચાલુ છે એમાં પણ પ્રથમ, દ્વિતીય અને તૃતીય અને ચતુર્થ, ચારે ચાર કેટેગરીના પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર વિદ્યાર્થીઓ આવશે. એને એક્સપોના પૂર્ણાવતીના દિવસે જે કાર્યક્રમ છે તેમાં તમામ કેન્ડિડેટો, વિદ્યાર્થીઓને જે છે શિલ્ડ, સર્ટિફિકેટ અને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. આ એક્ઝામની અંદર ચારેય કેટેગરીના આ રીતે અલગ અલગ લેવલના પેપરો જે છે એ તૈયાર કરવામાં આવ્યા છે અને વિદ્યાર્થીઓની હાજરીની અંદર જ આ પેકેટને જે છે સીલ તોડવામાં આવેલ છે જે અને exam વિદ્યાર્થીઓ પૂરી કરશે પેપર, એટલે તમામ વિદ્યાર્થીઓના પેપર ઉપર આ બ્રાઉન સ્ટીકરનું જે છે એ આ રીતે નામ ઉપર, સ્કૂલ ઉપર અને બધી કેટેગરી ઉપર સ્ટીકર લાગી જશે, જેથી પેપર જોનાર શિક્ષકને આ કયા વિદ્યાર્થીનું પેપર છે, કયા તાલુકાનું છે, કઈ સ્કૂલનું છે એ ન ખબર પડે અને માર્કિંગ જે છે એ નિરપેક્ષ રીતે થઈ શકે એના માટેની બોર્ડ સ્ટાઇલથી સંપૂર્ણ વ્યવસ્થા કરેલ છે. અને સંપૂર્ણ પેપર ચેક થઈ જાય ત્યારે જે છે ઝાલાવાડ ફેડરેશનના બે કે ત્રણ સભ્યો બેસી અને આ જે સ્ટીકર ઉખેડી અને માર્કિંગ જે છે એ કોમ્પ્યુટરની અંદર નાખવામાં આવશે, જેથી તમામ વિદ્યાર્થીઓને પ્રોપર રિઝલ્ટની અંદર ન્યાય મળી શકે એની અંદર.
સરસ, સારું લાગ્યું અમને આ પરીક્ષા દઈ અને સારું કહેવાય.
માયસેલ્ફ જયંત મકવાણા, હું શ્રી જમર પ્રાથમિક શાળામાંથી આવું છું. હાલ ચાલી રહેલા ઝાલાવાડ compitition exam માં મેં ઓપન કેટેગરીમાં exam આપી છે. આજનું પ્રશ્નપત્ર જોતા એવું લાગે છે કે ખરેખર આપણે શિક્ષિત તો થયા છીએ, પણ ઝાલાવાડની ધરતીથી, ઝાલાવાડની ભૂમિથી ઘણી બધી બાબતોથી આપણે વાકેફ નથી, એટલે જ્ઞાનમાં પણ વધારો થયો છે. ખરેખર એસપીના ટ્રસ્ટી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભારી માનું છું. જય ઝાલાવાડ.
જોરદાર ઝાલાવાડ સમૃદ્ધ ઝાલાવાડ અંતર્ગત અમારે ઝાલાવાડ ફેડરેશનની એજ્યુકેશન સેલની ટીમે જે કામગીરી કરી છે, ન ભૂતો ન ભવિષ્ય, આ ન તો થયું છે કે ન તો થશે. આ એક એટલી મોટી એમણે આ પ્રચાર પ્રસાર કોઈ ગ્લોબલ ઝાલાવાડની અંદર એનો લાભ લઈ શકે એ માટેથી ગામડે ગામડે આયોજન કર્યું. અને કદાચ અમે હવે એપ્લાય કરવાના છીએ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં કે 1330 સ્કૂલમાં એક જ દિવસે, એક જ સમય, એક જ સાથે આવી રીતે પ્રાઇવેટ જે કંઈ exam, ક્વિઝની exam લેવાની હોય એવી કદાચ આ gujrat નહીં પણ સમગ્ર ભારતમાં કદાચ આવી પ્રથમ ઘટના હશે. એના માટે હું પટેલ સાહેબ અને એમની ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું. આ બહુ જ જબરજસ્ત કામ થયું છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે અમારે શિક્ષણ વિભાગના જે કંઈ લોકોએ મદદ કરી છે ત્રણેય પાંખે, સીઆરસી બીઆરસીના અમારે ટુંડિયા સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી અને એમની સાથે જેણે પણ આપણને મદદ કરી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર.
જોરદાર ઝાલાવાડ સમૃદ્ધ ઝાલાવાડ એજ્યુકેશન સેલની ટીમે એક આ બહુ ઉમદા કાર્ય કરી રહ્યું છે અને એના માટે અમે એમને બહુ બહુ અભિનંદન આપીએ છીએ. આવું કામ ક્યારે પણ સેલમાં થયું નથી, એજ્યુકેશન સેલમાં. તો કેન્સરની ટીમને, આખી ટીમને પણ અમે અભિનંદન આપીએ છીએ.
આ કાર્યક્રમ કે એન પટેલ દ્વારા અને દિનેશભાઈ ગજ્જરે ખૂબ આમાં મહેનત કરી છે. જિલ્લા લેવલની જે exam લેવાની છે, અત્યારે ઉપર exam ચાલુ છે. અમે લોકો સ્કૂલે આવ્યા છીએ અને અહીંયા એમના દ્વારા શિલ્ડ અને સર્ટિફિકેટ પણ આપવાના છે. ત્યારે આપણે કે એન પટેલ અને એમની ટીમ જે આ કામ કરી રહી છે જોરદાર ઝાલાવાડ સમૃદ્ધ ઝાલાવાડના એક્સપોમાં, એમનું બહુ ખૂબ સુંદર કાર્ય છે.
Zalawad,
જોરદાર ઝાલાવાડ, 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 જોરદાર ઝાલાવાડ.
27, 28 અને 29 તારીખ સાયન્સ એન્ડ આર્ટ્સ કોલેજની અંદર બસ સ્ટેન્ડની સામે જે ઝાલાવાડ ફેડરેશન દ્વારા મહા એક્સ્પોનું આયોજન થયેલ છે, તેમાં 250થી વધારે સ્ટોલ જે છે, જેમાં વેપારીઓ ગૃહ ઉદ્યોગને લગતા, ખેતીવાડીને લગતા અને ખાસ જે છે એ આમાં વિઝિટરો દેશ વિદેશથી અને gujrat બહારના અને ગુજરાતના લોકો જે છે વિઝિટ કરવાના છે. એટલે ખાસ આ એક્સ્પોની અંદર 27, 28 અને 29 તારીખ સુરેન્દ્રનગરની જનતાને જાહેર આમંત્રણ છે કે આવો, આપણા ઝાલાવાડને સમૃદ્ધ બનાવવા માટે ઝાલાવાડની સંસ્કૃતિને, ઝાલાવાડના બિઝનેસને, ઝાલાવાડના ખેતી ઉદ્યોગને નજીકથી જાણીએ અને સમૃદ્ધ ઝાલાવાડ માટે જે છે એ આપણે સમૃદ્ધ કરવા માટે સંકલ્પ કરીએ.